શું તમારે ઘરે લારી જેવી પાણીપુરી બનાવવી છે અને સાથે આ રીતે રગડાવાળી? તો ચાલો ઘરે જ બનાવવાના છે રગડા પાણીપુરી. સાથે પાણીપુરીનું પાણી પણ બનાવતા શીખવાડીશ, જેથી તમારું પાણીપુરીનું પાણી લારી જેવું આ રીતે લીલુંછમ રહે અને ખાવાની ખૂબ જ મજા આવે. તો ચાલો આજની આ રેસીપી રગડા પાણીપુરી ઘરે બનાવવાનું શરૂ કરીએ. રગડા પાણીપુરી બનાવવા માટે સૌથી પહેલાં આપણને લેવાના છે 1 કપ સફેદ વટાણા. એને મેં 3 કલાક પહેલાં પલાળી રાખ્યા હતા. બધા એડ કરવાના છે કુકરની અંદર. સાથે જ અહીંયા આગળ આપણે 2 મોટી સાઇઝના બટાકાને આ રીતે મેં મોટા ટુકડામાં છોલીને સમારી લીધા છે. હવે એની અંદર આપણે એડ કરવાનું છે 1 મોટી ચમચી જેટલું મીઠું અને સાથે જ અડધી ચમચી હળદર. જરૂર પડે એ પ્રમાણે પાણી, લગભગ મેં 2 કપ જેટલું પાણી એડ કર્યું છે. સરખી રીતે મિક્સ કરવાનું છે. ત્યાર પછી ઢક્કણ લગાવી અને કુકરની સીટી લગાવી દેવાની છે. 4 સીટી વગાડવાની છે. ત્યાં સુધીમાં આપણે પાણીપુરીનું પાણી બનાવી લઈએ. એની માટે મિક્સર જાર લઈ લીધું છે. હવે 1 કપ આપણે ધાણા લેવાના છે. જેટલા ધાણા લો એનાથી અડધા તમારે ફુદીના લેવાના છે. જો તમે વધારે ફુદીના નાખશો તો તમારું પાણીપુરીનું પાણી કાળું થઈ જશે. નાનો ટુકડો આદુનો અને 4થી 5 અહીંયા આગળ લીલા મરચાં. જે રીતે તીખું પાણી ગમે એ તમારે લેવાનું છે. હવે 1 ચમચી સંચળ પાવડર લેવાનું છે. બધું જ તમારે મિક્સર જારમાં જ એડ કરવાનું છે. 1 ચમચી મીઠું અને 3 ચમચી અહીંયા આગળ આપણે ઉમેરવાનો છે પાણીપુરીનો મસાલો. તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો. અહીંયા આગળ બરફના ટુકડા લીધા છે, એ પણ એડ કરી અડધા કપ જેટલું તમારે પાણી એડ કરવાનું છે. હવે ખટાશ માટે તમે લીંબુના ફૂલ અહીંયા આગળ અડધી ચમચી વાપરી શકો છો. તમે લીંબુનો રસ 2 મોટી ચમચી લીંબુના ફૂલની જગ્યાએ પણ વાપરી શકાય છે. અહીંયા આગળ હું લીંબુના ફૂલ એડ કરું છું. એનાથી જે લારી પર પાણીપુરીનો ટેસ્ટ મળે છે બસ એવો જ આવે છે એટલા માટે. હવે મિક્સર ઢાંકણ બંધ કરીને એકદમ સરસ રીતે પેસ્ટ તૈયાર કરવાની છે. તો આપણી આ ગ્રીન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે એક મોટા બાઉલમાં લઈ 1 લીટર જેટલું તમારે પાણી આની અંદર ઠંડુ એડ કરી દેવાનું છે. તો મિક્સરમાં જ હું આ રીતે એડ કરી સરસ રીતે મિક્સ કરી લઈશ. તો આપણું આ પાણીપુરીનું પાણી તૈયાર થઈ ગયું છે. લાસ્ટમાં અહીં આગળ ચીલી ફ્લેક્સ એડ કરીશું, જેનાથી દેખાવ અને ખાવાની ખૂબ જ મજા આવે. તમે જોઈ શકો છો લીલુંછમ પાણીપુરીનું પાણી તૈયાર થઈ ગયું છે. હવે આગળ કુકર ઠંડુ થઈ ગયું છે. આપણે એક મોટું આ રીતનું બાઉલ લઈ લેવાનું છે, નહીં તો તમે થોડુંક ઊંડાણવાળી તમે ડીશ પણ લઈ શકો છો. હું આ જ ગેસ ઉપર રાખીશ. ઠંડુ થોડું થઈ જાય પછી આ રીતે મેશ કરવાનું છે, કારણ કે આ ઠંડુ નહીં થાય તો પાણી જેવું લાગે. સરસ આ રીતે મિક્સ થઈ જાય પછી અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી પાણીપુરીનો મસાલો, 1 ચમચી અહીં આગળ ગરમ મસાલો એડ કર્યો છે. મીઠું આપણે બાફતી વખતે એડ કર્યું હતું એટલે મેં એડ નથી કર્યું. અને લાસ્ટમાં આપણે અડધી ચમચી ચીલી ફ્લેક્સ એડ કરી અને સરસ રગડાને મિક્સ કરવાનું છે. બસ અહીંયા આગળ જે રીતનું મેં મોટું વાસણ લીધું છે, તમારે એ જ રીતનું વાસણ લેવાનું છે અને એ રીતે તમારે આ રીતે સેટ કરી લેવાનું છે સરસ, જેથી આપણે ગેસ ઉપર મૂકીએ તો વચ્ચેથી આ રીતે થોડું કાનું પાડવાનું છે અને સેટ કરી લેવાનું છે.
જેથી તે આપણે થોડું ગરમ કરીએ તો આપણને ઇઝીથી એ ચમચીથી આપણે એને રગડો કાઢી શકીએ. ઉપરથી આ રીતે ફ્રેશ કાપેલા ધાણા સજાવી દેવાના છે. થોડીક આપણે આગળ ડુંગળી પણ લગાવી દેવાની છે, જેથી એનો દેખાવ ખૂબ જ સરસ આવે અને લારી જેવું જ એ દેખાય. હવે આગળ મેં થોડા ચીલી ફ્લેક્સ ઉપરથી એડ કર્યા છે. થોડોક મેં આગળ ગરમ મસાલો આ રીતે સ્પ્રિંકલ કરી લીધો છે. તો આપણું રગડાનું જે સેટિંગ છે, પ્લેટ છે, તે તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી સરસ દેખાય છે. તો ચાલો હવે આ રીતે ઉપરથી લાસ્ટમાં થોડો ગરમ મસાલો અને પાણીપુરીનો મસાલો પણ તમારે છાંટી લેવાનો છે. હવે તમે કહેશો કે જે લાલ ચટણી તીખી પાણીપુરી સાથે રાખતા હોય છે એ કેવી રીતે બનાવવાની? તો બસ આ જ વિડીયોમાં મેં પાણીપુરીની લાલ તીખી ચટણી આ રીતે મેં અડધા કપ જેટલા પાણીની અંદર 15થી 20 નંગ જેટલા લાલ મરચાંને મેં 2થી 3 કલાક જેવું પલાળી રાખ્યું હતું. એને થોડુંક મીઠું નાખીને હવે ક્રશ કરી લેવાનું છે. એટલી આપણી આ તીખી લાલ ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. મેં આમાં લસણ નથી એડ કર્યું, મેં એકલા લાલ મરચાં અને મીઠું નાખીને જ આ ચટણી તૈયાર કરી છે. એટલે આપણી આ પાણીપુરી સાથે ખાવામાં આવતી તીખી લાલ ચટણી પણ તૈયાર છે. હવે જે રગડાની પ્લેટ છે ને તમારે ગેસની અંદર મૂકી દેવાની છે. ઉપર ગેસની આંચ એકદમ સ્લો કરી દેવાની છે અને ઉપરથી આ રીતે મેં થોડા ચણા બાફ્યા હતા તે પણ એડ કરી દીધા છે. ત્યાર પછી એની અંદર જે વચ્ચે આપણે કાનું કર્યું છે, હોલ કર્યો છે, એની અંદર પાણીપુરીનું પાણી અડધા કપ જેટલું તમારે એડ કરવાનું છે. સાથે તમારે આ રીતે લાલ ચટણી એડ કરવાની છે. પાણીપુરી જે રીતની તીખી ગમે એ રીતે તમારે અંદર ચટણી એડ કરવાની છે. હવે આ રીતે ચમચીની મદદથી તમારે થોડો થોડો રગડો મિક્સ કરતું જવાનું છે અને સરસ એ ગરમ થવા માંડે એટલે તમારે પાણીપુરીને સર્વ કરવાની છે. અહીં આગળ એકદમ સરસ રીતે મેં લારી પર જે રીતે સેટ કરેલું હોય બસ એ જ રીતનું મેં તૈયાર કર્યું છે અને ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ આ જ રીતે ઘરે રગડો બનાવશો તો તમારા ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો હું તમને સર્વ કરીને પણ બતાવી દઉં. તો આ રીતે તમારે ગરમા ગરમ પાણીપુરીને સર્વ કરવાની છે. રગડો મેં પ્લેટમાં આ રીતે પાણીપુરીની અંદર એડ કરી દીધો છે. ત્યાર પછી હવે ઠંડુ ઠંડુ પાણીપુરીનું પાણી ઉમેરવાનું છે. ત્યાર પછી તમને જો ઉપરથી ડુંગળી ખાવી ગમતી હોય તમે ઉપરથી આ રીતે ડુંગળી પણ એડ કરી શકો છો. તો જોયું ને કેવી લાગી આ રેસીપી? હવે ઘરે જ તમે લારી જેવો જ રગડો બનાવી શકો છો અને ઘરના બધાને ગરમા ગરમ ખવડાવી શકો છો. તો રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે તમને આ રગડા પાણીપુરી કેવી લાગી અને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, અમારી યુટ્યુબ ચેનલ Gujarati Kitchenને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.